મોરબીનું વાંકાનેર કે જ્યાં નાગાબાવાના મંદિરે યોજાતો મેળો જલેબી અને ભજીયાના પ્રસાદથી પ્રખ્યાત છે. એટલે કે આ મેળો શ્રાવણ વદ નોમથી શરૂ થઈને ત્રણ દિવસનો હોય છે. માન્યતા પ્રમાણે એવું કહેવાય છે કે વાંકાનેર સાથે નાગાબાવા, શાહબાવા અને વનમાળીદાસ આ ત્રણ સંતનો ઇતિહાસ જોડાયેલો છે, જેમાં નાગાબાવાને વાંકાનેરના રાજાએ ગુરુ બનાવ્યા હતા. એટલું જ નહીં, નાગાબાવા અને શાહબાવા ગઢિયા ડુંગરમાં પૂર્ણ કુટીર બનાવી રહેતા હતા. એક દિવસ ધાંગધ્રા સ્ટેટના એકસો એકાવન ઘોડેસવાર સાથે રાજકુમાર આવ્યા, તેમની કુટીરમાં આશરો લીધો. ત્યારે નાગાબાવાએ એક થાળીમાં લાડવા અને ગાંઠિયા આપ્યા. આ નાગાબાવાએ નોમના દિવસે સમાધિ લીધી હોવાથી દર વર્ષે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે અને નોમની રાત્રે બાર વાગ્યે મહાઆરતી બાદ હજારો લોકો મંદિરે ભજીયા અને જલેબીનો પ્રસાદ લેવા માટે આવે છે.
વાંકાનેર તેમજ વાંકાનેરના આસપાસના ગામમાંથી લોકો નોમ અને દસમના દિવસે અહીં આવી અને ભજીયા અને જલેબીનો પ્રસાદ ધરે છે અને નાગાબાવાના આશીર્વાદ લે છે. અને એવી માન્યતાઓ છે કે આ દિવસે જે દર્શન કરી અને અહીંયા ભજીયા અને જલેબીનો પ્રસાદ લે છે અને આખા વર્ષ સુધી તાવ તરિયા નથી આવતા અને સ્વાસ્થ્યની રીતે પણ લોકો સારું રહે છે.
રાજ વખત સ્ટેટના જે ગુરુ છે પોતે નાગા બાવાજી, ત્યાં પરંપરાગત શ્રાવણ માસના દિવસે, શ્રાવણ વદ નોમના દિવસે અને દસમ અને અગિયારસ એમ ત્રણ દિવસનો પરંપરાગત મેળો યોજાય છે. જેમાં નોમની રાતે બાર વાગે જે રાજગુરુ નાગા બાવાજીએ જીવતા સમાધિ લીધી હતી ત્યારે રાતે મહાઆરતી થાય છે અને જલેબી ભજીયાનો પ્રસાદ વેચાય છે. જે જલેબી ભજીયાનું બહુ મોટું મહત્ત્વ છે. જલેબી ભજીયાથી તાવને એવું કાંઈ કશું આવતું નથી.
તેનો જલેબી ભજીયાનો પ્રસાદ એના એક પૂર્વજન્મના માતાજી હતા જે પુરીમાં કહેવાતા હતા, અને એ સમાધિ લીધા પછી પણ પુરીમાં એને જલેબી ભજીયાનો પ્રસાદ ધરાવતા હતા. અને ત્યારે પછી સમાધિ લીધા પછી પણ દાદાએ એને પ્રસન્ન દર્શન દીધા, ત્યારથી જલેબી ભજીયાનો પ્રસાદનો દરેક જગ્યાએ વેચાય છે અને એ ખાવાથી રોગચાળો થતો નથી અને તંદુરસ્તી આવે છે.